એ બે દાડા બાદ એમાં બાપની જાગીર સમજીને બેસી ગયો શું લેતો?
બાપની જાગીર તો છે જ કે તારે.
આ જાગીર જ તારો ઓગણામ રાજ, અમારો ઓગણામ શું લે મગફળી તો નોશી છે.
એટલે જગ્યા ઓછી હતી એટલે હોય નોછી છે.
જગ્યા ઓછી ને અમે પરબલે અમે આવે છે જીવાને ઝઘડા બદલે થઈને તે હોય નોશી છે. કહેતો છે હું મન વાત કરું કે મન વાતથી નફરત થાય તને ખબર નહીં?
મને ઝઘડા ગમતા જ નહીં, ઝઘડો તને ગમે છે.
આ ઝઘડો તને ગમે છે ને તાર તો તે મગફળી મારો ઓગણામ હોય નોશી છે. પેલા પડી રાખી ચમ નહીં રાખતો પડી રાખતો?
એટલે બે દાડા કીધું આ ખોટ વેણીને વેચી માર્યું છે અમે.
ઈ તો ખોટ ને બોટ છો પડ્યા પોણી રેડિયો પર હોય ખોટ ને બોટ બધા ગેળવી ના છે તરત તમને તારા.
અરે હેડજે રો કે બોલો કે
ભાઈ બધું ભેવું ન શું ભાઈ?
અને તને હું કેટલું કહે કે તું બોલે કેમ વધારતો? તારી ટાલવી તોડી નાખ્યું.
તો ઝઘડા માથે બેઠો છે, ઝઘડા માથે બેઠો છે. અને જીવાળી આવે છે ને મારે તને મારો નહીં તો લાકડી છોડી મેલ પાછી.
મને વાત કરવા તારા ખોટ ગતું ગમતો નહીં.
તને તો વાત વાલો છે ને તાર તો તું હોમી જીવાળી આવે છે ને આ કેતો છે આ ચોક ટાળ્યું તો હે પરું તેમાં તે ઓગણા મોય નહીં ન છે. હું શું કહું છું તને, બે દાડમ તું આ મગફળી તારી ભરી ન હતી ઉઠાય ભરી.
એટલે કાલે જ લેવી.
હાર તો લેજી રી પાછી ઓવા એના પાછું ચોક મારે તારું ફોડું ફોડવું પડશે. હોમી જીવાળી આવે છે ને એટલે તો ચોક માર નાખવા હોય હોર રાખજે. લેજી રી તું હોજાય નહીં.
આ ઓયથી હેડજી માર કે મને થોડો
હું છું લે આડું, આ તો મારું ઓગણું છે.
હમણે હાથ ભઈ જ નાખ્યો બે બે ઘણું બોલ્યો તો
તો આ મગફળી લેજી રી સોનમન હેડ.
નથી લેવી જાવ હજી.
મગફળી સારી શી છે રાજુજી, શિવાજી,
હરખુજી આવો.
હો હરખુજી,
કાલે આવજો રા.
વળી ક્યાં જાવું છે?
ચમ તમને નહીં ખબર હોય?
ના
મારા છોકરાને હગું કરવા જવાનું છે.
એવું છે,
હવે
સારું કેવરે.
કેમ તમે બોલતા નહીં કોઈ?
શું બોલો હરખુજી?
આ હું કેવા આવ્યો છું તોય તમે મન માથે નહીં લેતા.
આ કપાતાર આવશે તો મને આવું પાછો જુઓ.
કેમ?
ના આતરા ઢાલ આ લાકડી લઈને હોમો થઈ ગયો ઉડતી મગફળી ઓગણામ નો છે. આ લાકડી લઈને મારવા આવ્યો તો મને.
એટલે પૈયે પૈયે આમ કરાય?
હોમી જીવાળી આવે એને નહીં ખબર પડતી હોય.
દિવાળી આવતો તમારે એટલે લડાવવાના આવે.
અરે આવશે તો આપણે નહીં આવે. જો સુખી વાત છે પાછી. એક
બે બે ને આવવાનું છે.
મને આવું આ આવશે તો મને આવું, તમે ના પાડ્યો એટલે વાત પૂરી.
કેમ ના ચાલે એટલે?
મારે ને એને ગતું બનતું નહીં. જો
તમારે બે ને મારા છોકરાને હગું કરવા આવવાનું તમને નહીં ગમતું લ્યા? મારા છોકરાને હગું થાય તમને નહીં ગમતું?
મને શું લ્યા ના ગમે?
તારે
મને ના ગમે એ વાત થાય જ ના, પણ હારો આવશે તો મને આવું પાછો.
આ તમારા ડખામાં તમારા છોકરાને હગું જે તૂટ્યું હતું ને એ તમારા બે ના ડખામાં જ તૂટ્યું હતું.
ડખમ નતું તૂટ્યું ને મને તોડ્યું તો એને ભોગો માર્યો હતો.
એટલે બે ચાર માર્યો છે ભોગો.
ઓય આરે જઈ જઈને વાતો કરી આવ્યો હતો.
અલ્યા એને ભગવાન તો માર્યો અને હગા આયા હતા. હગા શું કીધું હગાએ કે બે ભૈયાને રાગ નહીં તો વાહમાં છે રાગ હશે, પણ તૂટી જ જાય કે.
એમ ચોઈને તૂટ્યું ને મને ભોગો માર્યો ત્યાં જઈ જઈ.
અલ્યા એમ તૂટ્યું તાર તમે શું ખબર વાત કરો છો?
બેહો.
શું બેહું?
તમે શું કીધું? બે બે આવજો રા.
મેં તમને ના કીધું કે આ આવશે ને તો મને આવું.
હું તો આવ્યો હરખુજી હો.
આવશે, તમે મત આવજો. હું તમારા છોકરાના હગામ નહીં આવો, તમે નહીં આવો કોઈ નહીં.
અને પાછો આવ્યો તો હું નહીં આવું પાછો તોય.
એટલે તમે ચી માટીના બનેલા છો એ ખબર મને નહીં પડતી.
એટલે આખી બે દાડા મગફળી લોરી તો દાબ કરે હોય.
પણ તાર બે પૈસો એને નોખવાની જગ્યા નથી હોય, નોખવાની જગ્યા છે. હવે આ ટેપા વેણી ભરાવશે પછી.
મારા જીવાળી આવી છે, બધું ધોવું છે.
પણ બે દાડથી તું તો શું ફરક પડશે?
સ્વામી જીવાળી આવે છે, હરખુજી સાફ કર્યા વગર ચાલતો છે, વાત કરો.
અલ્યા સાફ કરવા ના નહીં કેતા, પણ હજી મગફળી ભરી દેવા ગયો એમ કહું છું.
તારે પણ એના ઓગણામાં જગ્યા પડી રાખે કે મારા ઓગણાનો થોડો હીરો ધણી છે કોઈ?
અલ્યા એને અહીંયા નોખે એવું નતું જગ્યા, તાર તો હોય નોખી છે.
તો હીરો કરે પરી નોખે એવી જગ્યા, હું એને ના પાડું છું એને જમીન.
હવે કરશે પરીક્ષા, બીજું શું કરું?
હરખુજી, મોણે નામ લટે ઢીપો એને પાટુજી હેઠો પાડે મગફળી ઉપર.
હા
ત્રણ ગોટે બખાઈ ગયો. લાકડી હાથમાં ઓનો ભૂડું ફૂડી નાખત, પણ લાકડી લીધી ને
ભાઈ અમે દિવાળી આવે છે અને તમારા બે ભૈયાને કે શું વેસવું છે એ ખબર નહીં પડતી.
નાકા ઓની હું જીવાડે એક કે લાકડી હું હમે ના હોય
ઝઘડા માટે બેઠો છે, હું નહીં કહેતો તમને.
જો અમે તહેવારો આવે છે, ઝઘડા ના કરવા. ઝઘડો કરો ને તો ઝઘડો પૂણી જાય, સમજી જાજો. એટલે ઝઘડા બાબતે કોઈ આબુ ના દો તો મગફળી છે ને ટેપા વેણી ભરતી પડી
તો હું લેહી રહ્યો હરખુજી.
ભાઈ તારે. અને હવારે આવજો રા.
તમે કહો છો ને હરખુજી કે તમારી વાત શેના હોય છે?
હા
આ મગફળી મેં ચોખ્ખી ઓગણામાં નોખવા ના પાડી છે, ના પાડી તમને ખબર છે?
હા,
એના ઓગણા મોરે મારું બાઈક ઉભું હતું ને એને પાટું છે ને મારું બાઈક નું ટોપું ફોડી નાખ્યું હતું.
એવું તો સાલે શિવાજી કે પાટું સોડા તમારે.
શું બોલતો તમને ખબર છે વની?
પછી હું મારા ઓગણામાં નોખવા જો.
તો તમારી તો ભૂલ તો છે જ કે તો તમે એને વંડાનું વંડા નહીં ઉભું રાખવા જતા તો એ મગફળી છે તમે નોખવા જે.
પણ હરખુજી મેં કીધું હું લ્યો રે ઢેફા વેણી તો
સારું હવે લેજો રી. હવે તો ભૂલ થઈ ગઈ છે, બે દાણા ટેપા વણીને ભરી નાખશે અને તમે બે જણા આવજો રા.
હારું હડો તો એ હારું.
હું નીકળું. હા.
ઓમ તા આ મગફળી તું લેજે ને, અમે તે મારા છોકરા નાખો તે તોડાયું હતું. ઓય
એટલે મેં નહીં તોડાયો, તારા હાશે તૂટ્યું છે.
આશે નતું તૂટ્યું ને તે તોડાયું તો અહીંયા જઈને હોમે જઈને ભોગો માર્યો હતો ને તાર હગો તૂટ્યું હતું. ઓય એમને એમ નતું તૂટ્યું.
તું મને વાત કરવા આવતો બધા રહીને તાકતા વાહના એમ કે.
પણ જો તારા છોકરાનું હગું થાય તો હું હોમે જઈને ભોગો મારીને તોડી નાખ્યું, તને હજી ખબર નહીં મારી. ઓય જે હારું તો થાવા જશે પછી ખબર પડે તને.
એટલે મારજે ને જા ભોગો, ઘણું મત બોલજે પાછું હવે.
ઓય તો આ મગફળી પેલી લે રીનક ચોક આપણે બેને ઝઘડો થાય હમણાં બધું મને રબણ રબણ થઈ જાય. ઓય અમે જીવાળી આવે છે બધા લેરી.
હું લેહરી મગફળી તો. અરે ઓ ભાઈ, તાર છોકરા હગું તૂટ્યું નહીં, હોમે ખબર પડી ગઈ હતી પેલી કે બે ભૈયાને રાગ નથી તો વાહમાં રાગ નહીં હોય. હોમને ને એટલે હગું તોડ્યું તું.
ઈસો હવે જે સી બરાબર છે ને તો મગફળી લે રે ચોખ્ખી કરીને તારી જ પેલી.
હું તો લેહરી પછી મારું નામ ખોટું ના હાલતો.
તારું નામ હતું ને તારું નામ ના આવે જાનવાથી તું મગફળી વધારે સોમાને મગજ મત ખા.
ગતું ઓફરતું છે ને કોઈનું,
નહીં મારે કોઈનું અપળવું, તું તારું કામ કરે જાવ.
પણ તૂટી જ કે હગત કે આવું આવું કર્યું છે.
આયો હોય ધડો.
સારું કર્યું ગેડુજી વજ મળી ગયા.
હા,
હવાર જવાન છે, આવતું રા.
કે જવાનું છે વળી?
ચમ તમને નહીં ખબર?
ના.
મારા છોકરાને હગઈ ને ગોળ ખાવાનું બધું ભેગું છે.
એવું?
વાહ, સોદલો ને બધું.
હારું, અમે તઈ જારા.
એમ?
હો.
હા.
અને આમ જોવા જતા?
ઓ તો પેલા શિવાજી રાતુજી અહીંયા ગયો હતો, કેવા ગયો હતો?
કેવા જતા એમ?
ઓય હો.
હારું, અમે અહીં જા. હારું. એટલે આ તારી હરખુજી છોકરાનું હગું થઈ જાય ને શિવાજી ને રાતુજી બે એક થઈ જાય. ગમે થાય પણ વાન તો ભેગા નહીં જ થવા જેવા. ઓ શિવાજી મગફળી ફરે રાશે.
ઓવે ગેડુજી.
હવે ચમ છે, શાંતિ?
હવ શાંતિ.
મગફળી સારી જેરી છે
આવરો મોસે. ઓવે મગફળી હારી ગયેલી છે ને? ચમ આજ તો આટલે આઈ ગયા?
કે શિવાજી ને ઓટો મારતા હું.
સારું કર્યું કે આયા તમે.
કાલ તો નવ પેરણ ને ગભે કેસ નાખીને ગાડી મરી બેઠા છો ચમ?
કે જાન છે વળી એવું?
હરખુજી છોકરા હગું જોવા નહીં જવાનું?
ઓવે.
તારી
હમ.
એ તો હરખુજી છોકરા હગાનું મોહલું છે. આ તમારા પાસે વીઘો વધારે નહીં આવ્યો, એ રાધુને જોવે છે.
એટલે તમારે કેવું એમ કે રાધુ આજે એમ કરે એમ?
વ
એટલે જમી હું આટલી ના આલું.
ના હલાય જ ના, છે નહીં હલાય.
એટલે આ વહેલી આ મગફળી હારો નોસીને તો વાત કર્યો તેને.
એ વાત સાચી છે. ના જમીન હાલતા જ ના તમે તાર.
ને આલો જમી તો.
હોય કાટલા જાય છે હરખુજી નતા આવતા.
એ ટાલરું લડું હેજુ આવે છે.
અને તારી
કડા ધીરા મોહલે આવ્યો છે કે આ રાગ થાય કોઈ એને?
હોય ના ના, રાગ ના કરવાનો જ ના.
પણ એવો રાગ કરાય જ નહીં ને.
હ
હમણે જમી મારે આલવી પડે એ રાગ કરાવે તો.
હોય જ ને, તમે આલવી જ પડે કે તારી
એ વાત સાચી તમારે.
રાગ કરતા જ ના તમે તાર.
હું ના કરું રાગ તો.
હોય.
એ રાધુ છે ને એના મનની એમ કે રાગ કરીને જમી લ્યું, પણ એ વાત થોડી મેળવાની.
હમ. હોય રાગ ના કરતા તમે તાર ગતુંય.
અને તમે જાહે ને
હોય અમારે જાહજ કે તારી.
તો વળી તમે જોશો વળી ચાલશે અમે તો.
હવે હું જાઉં.
કેમ કે હું આવ્યો તો રાધુ નહીં આવે, રાધુ આવે હું નહીં આવું, અમારે એવો વિરુદ્ધ છે.
હ હોય કે દુશ્મન જાતો તો આપણે શેના છો તારી.
એ વાત સાચી તમારે કેવી. હવે છે ને તમે જાજો તો
હા, એ તો હું જાઉં અને તમારા વિશે કોઈ ચર્ચા થતી છે ને તો હું આઈને તમને કહેવું તારી.
તાર કહેજો જ કે નકર ઓલો આવશે ને તો વળી હું નહીં એકું.
હ ના ના, એ તો ચિંતા મત કરો તમે તાર, હું નહીં જાતો. અને તમને ખબર તો છે તમારા ભાઈ ચેવા છે.
એ વાત સાચી બોલશે.
એ છોકરાને હગું તૂટ્યું હતું તો તમારું નામ નતું આલ્યું.
અલ્યા તારે તો મને વાત કર્યો તો એને
અને તારી
આ મગફળી નોસી હતી ને તો એ છોકરાને હગાની વાત ઘુરાઈને બેઠો, પણ ખબર નહીં કે મારા કારણે તૂટ્યું જ છે.
હ એ વાત સાચી જ છે કે તમે કોઈ બી આવે ને તો તમે તાર સમાધાન કરતા જ ના.
ના કરું સમાધાન તો અમે ભલે હરખુજી આવે ને પગમ પડે ને તોય નહીં કરું સમાધાન.
હ હ એ તો વાત સાચી જ છે કે તારે વળી આ જમી હારું તો આમ કરે છે યાર, બીજું કોઈ નહીં હોય એને.
એ તમારી કઈ વાત સાચી છે.
તારી હારું, મારા કોમ છે, હું હેડું.
હા
હવે એક કુરા તો હોય ડોબી છે, હવે રાતુ પાસે જવા છે.
ગેડુજી ઓય ત્યાં જ્યાં તા ચમ શું કોઈ કોમ હતું?
આવો રાધુજી, હું તમારા ઘેર ગયો હતો. હવે તમારું કોમ હતું તેમાં કોમ હતું.
શું કોમ હતું?
તમારા ભાઈ તો મોઢું મળીને બેઠા હતા, હું આયો રહો.
મોટું મળવાની છે વાત કરો છો? મારો ઓગણા મગફળી નસી છે તો હું કહેતો હતો ને તો એમાં આવે મને લાકડી લઈને હોમો થઈ ગયો તો લ્યો.
હા, પછી શેના આટી નાખવા છે તમારો ઓગળા મગફળી?
અલ્યા એના ખેતર છે ને તો મારો જે થડમ થઈને શેરે પર છે ને જગ્યાએ પડી નહીં રાખતો ને મારા મોંએ બધું કરે છે. મારે કેટલા વખત એને પેલું કરવું
હવે આ ઓગળા માળો પાડતો જ રહો.
તારે. અને હું પાછો ઝઘડાથી તો હું બીવું છું તારે.
એ વાત સાચી જ છે કે ઝઘડા. અને કાલ તો બગલામાં પોક જેવા થઈને ગાડી ભરી બેઠા છે જેમ.
હોય જ ને તારે હરખુજી આયા હતા ને પણ ઈ આવશે ને તો મોને આવું
એ વાત સાચી જ છે કે દુશ્મન જાય અહીંયા આપણે થોડું જવાનું હોય.
તો બસ તારે ના આવું કજીએ. ઈ કેટલો મેલો છે તમને ખબર છે એની? મારા છોકરાનો હગું તોડાવ્યો છે એની.
હવે મને ખબર છે.
તારે
અને એક કે ખાવાનું પીવાનું ભેગું ને ભેગું. હા,
ખાવાનું પીવાનું ભેળું ભેળું હોય ને તો ઘરમાં દુખાયા પાછો એમાં.
હોય જ ને તારે. અરખુજી એને છોકરા સાકુ કરીને છૂટા થઈ જોયરા.
ઈ તો કાલ ઉઠીને છૂટા જ થઈ જાય ને તારે.
તમે બે તો લડેલા છો પાછા.
અમે તો હોમ સેટ છે ના પેલું કરો તારે.
હા, હોવે
અને એક તો અમારે થવાનો નહીં, આજે ને થાય ને કાલે નહીં થાય. જો
હોવે, એ વાત સાચી. મને એમ કહેતો કે હકી ઝઘડો થાય ને તો એનો પગ ભાઈ જ નાખું હું.
પગને હલકા ભાઈ એનો ભોડું ફોડેલું પડ્યું છે એવું હોય
હોય જ ને તાર. હોમો છે ને થાય ચેણો છે ને હોમું ના થવાના આવે ને મોટા ભાઈ.
તારે. અમે ને અમે કોઈ કીધું નહીં. પેલકા ભાઈ મારા ટોપું બાઈક નું ફોડ્યો પર હતું.
હોય ના થાય તાર મારવાનો.
કૂટવા છો અમે મારે.
હોય,
તમે જોજો ને વાર કોક દાડો તાપીને માર ખાય અમારી.
વાત સાચી જ છે કે તારે. રાધુજી, તમે ભેગા હતા તમારા પાસે કોઈ હતું?
હા ના હાલ તો ઘણો છે.
અને હાલ નોખા તો કેટલું છે. અને તારી આ વિરાજી નરખુજી તો આવે, સમાધાન ના કરવાનું.
અમે સમાધાન તમે નહીં કરું.
હોય, સમાધાન શેનું વાટીને થાય એમ.
એ તો વાત સાચી છે ને તમારે કેવી.
હા, સમાધાન કરતા જ ના તમે તાર.
સમાધાન તો નહીં કરું. છો હરખુજી આવે વિરોજી આવે તો મારે કેટલા ટકા?
હોય, આ તો તમારા પાસે ઘણું છે, જોયું નહીં તાતું એને બેસી.
એ તો એવું જ કોઈ કારણ છે પાછું.
હોય, તેમાં અરે ઉડી ઉડીને આવે છે, ખબર પડી?
તાર અને પેલો ફોન કરતો છે બેઠો બેઠો કે તમે સમાધાન કરાવો એટલે
હા, સમાધાન કરાવો. હોય, પણ સમાધાન કરતા જ ના. હું તમને કોણ છું
અમે સમાધાન તો મારે નહીં કરવું. એટલે બીજી વાત તમને ખબર છે એની જોડે વધનો વીઘો છે તોય મેં હજી સુધી હુંકારો નહીં કર્યો.
શેની? હોય, વીઘો લઈ રહેવાનો એમ છે ને આટીને વધનો લે.
કેમ નહીં કર્યો ખબર છે?
હા,
સ્વામી જીવાળી આવે છે ને આ વાત બદલે થઈને માલ દબાઈને બેઠો છું.
હોય ના, વીઘો લઈ રહેવાનો ભલે મારવો પડે.
મારું નહીં એને તો ફોડું એનું કોક દાડો ફોડી નાખ્યો. તમે જોજો વાત.
ઓમ છે વીઘા નવરા પડ્યા છે કો.
તારે
અને હરખુજી તો આવે અને જાતા ના ગાડી પાછા.
કજી ના જોઈ મારો દુશ્મન છે. હું જાતો છે બે છે ને તો હું કજી ગાડી પગ ના મેલો.
હોય, હરખુજીને શું એ છોકરા સાગું થઈ જાય કે?
એ તો મને બધી ખબર છે.
હા,
ઓય પણ હું એવો ગોડો અહીંયા જેવો છે શું અમે ના છું
હોય તમે તાર જાતા જ ના. ઈ જાય થોડું આપણે જવાનું હોય તારી.
ના. હાર હડો હવે ચા પાણી કરવા તમારે આબુ નહીં?
ના ના, ચા પાણી કરવા નહીં આવતો.
લે હડો આબુ હતો એ હારું.
ના, હારવડો.
જો કોઈ તો કોઈ ચિંતા જ નહીં.
નખાઈ ગયો એલ? હા, હું આવો એટલે લેવા આવું તરત. એ સારું, હરખુજી આવો.
તમે તો કોઈ ચિંતા જ નહીં.
ચમ શેની ચિંતા હોય વળી?
કેને ઘેર પહેરી રહો.
એટલે આ હબારનું બાઈક ઓઇલ નખાવા મીચ્યું છે, તાર હવે મને ફોન કર્યો છે કે બાઈક તૈયાર થઈ ગયું, લઈ જાઓ તમે.
લ્યો, બાઈક ની ચિંતા હશે,
પણ આમ વળી તાર શેની ચિંતા હોય?
તમને ખબર નહીં લ્યા?
અલ્યા તમે કહો તાર ખબર પડે કે એમને એમ શું ખબર પડે?
પેલા બે ભાઈ એક થતા નહીં.
હવે એ બે ભાઈ તો જિંદગીના એવા ને એવા છે, 12 મહિનાથી બોલતા નહીં, શું કરવાનું કહો? કીને કંટાળે આવે તો.
અલ્યા મારે કાલે મારા છોકરાને હગાઈ કરવાનું, ગોળ ખાવાનું, બધું સોટલું બધું ભેગું છે, હવે જવાનું છે. અને ભાઈને ના લઈ જાય, હું એકલો જ જતો રહું.
ના એ વાત તો હાચી, પણ તમે કેવા જ્યાં છો કે હાચી?
હું કહેવા ગયો તો હજી તો કે પેલો ને હું નહીં આવું ને શિવો આવશે કે રાતુ નહીં આવું
અલ્યા શું કરવું હવે શિવાજીનું ને રાતુજીનું?
તારે. અને તમે કોઈ મનમાં થઈ લેતા નહીં, તમને કોઈ ચિંતા નહીં
ચિંતા પણ કરીને શું કરું?
તારે.
આપણે જ્યાં ફેરે કહેવા જ્યાં હતા શું કીધું તીયાને કે તમારે અમન ના કહેવા આવવાનું લ્યો, તો બસ બીજું જોઈને શું કરો?
હા ના, પણ આપણે જવું પડશે, એ બેન એક કરવા પડશે. આવી રીતે થાય તો મારા છોકરાનું હગું તૂટી જાય. આ ભાઈ ના હારે આવે તો શું બીજા ચી આવે લ્યા?
પણ એ બે ભાઈ તો કોઈ દાડો કજીએ એક ને થોય.
પણ આપણે ગમે એમ કરીને એને એક કરવા પડશે.
હવે શું કરવું એનું?
પેલા રાધુને સિયાનું હગું તૂટી ગયું હતું ને, એ બે ભાઈ બોલતા નતા, એ કારણે તૂટ્યું હતું.
હા
અને ઓલ્યા બોલ્યા શું કે તારા કારણે તૂટ્યું શિવા તારે.
પણ એ તો મને ખબર છે, તો એનો કોઈક રસ્તો કાઢો તમે.
અને હોમલે શું કીધું કે બે ભાઈઓને રાગ નહીં, તાર કુટુંબ છે રાગ છે,
હા તો એ તો વાત સાચી છે ને, ભાઈઓને રાગ ના હોય કુટુંબમાં રાગ છે ને હોય તાર.
તો એની પ્રશ્ન મારા સાથે થાય
હા એ તો બને,
તારે. એટલે ગમે એમ કરીને આપણે એ બેન એક કરવા પડશે.
પણ હેડો આપણે કહેવા દા. હા
જ હેડો તારે કેવા જાવું ને બેન એક કરવા પડશે ગમે કરીને.
હેડો તાર એક તો હવે હેડો જત ખરી વાર શું કે છે
હેડો જો તારે ખબર પડે હવે શું કહેવા માંગી છું.
હરખુજી?
હા હા હા,
આટલો ફેરો જાવું છે અને જો ના માને ને તો એને કુટુંબ બહાર કાઢી નાખવા છે.
ના મને તો આ અહીંયાનું છેલ્લું સમાધાન.
આ મારો બનાસકોઠો આ.